તો રાહુલ ગાંધીની મુલાકાત પહેલા પ્રદેશ કોંગ્રેસમાં હડકંપ. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર કેસરિયા કરી શકે છે. ભાજપ પ્રમુખ સી આર પાટીલ સાથે ડેરની આ સૂચક મુલાકાત. અમદાવાદમાં ડેરના નિવાસસ્થાને પહોંચ્યા હતા સી આર પાટીલ, ત્યારે અંબરીશ ડેર કોંગ્રેસમાંથી રાજીનામું આપે તેવી ચર્ચાઓ પ્રબળ છે. ટૂંક સમયમાં અંબરીશ ડેર ભાજપમાં જોડાઈ શકે છે. અંબરીશ ડેર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે આવતીકાલે ભાજપમાં જોડાશે.
રાજકીય મુલાકાત ન હતી. અમરીશભાઈ ડેરના મધરની તબિયત ઘણા ટાઈમથી બીમાર હતી અને એની ખબર અંતર પૂછવા માટે સી આર પાટીલ સાહેબ આવેલા. જે પ્રોગ્રામ ઘણા સમયથી પેન્ડિંગ હતો એ મળવા માટે આજે આવેલા. કોઈ રાજકીય મુલાકાત ન હતી. એ તો હવે આજે ભાજપના પ્રમુખ છે, પક્ષ પ્રમુખ છે, તો એ દરેકને એમના પ્રત્યે, એમને દરેક પ્રત્યે આકર્ષણ હોઈ શકે અને દરેક કાર્યકરોને એમના તરફથી લાવી શકે, કારણ કે એમને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતની જીતવી છે, તો એમને દરેક સમર્થકોની જરૂર હોઈ શકે. તો એમને એક આ ટાઈપનું નિવેદન આપેલું હોય, પણ એ નિવેદન સાથે અત્યારે એ મુલાકાતને સરખાવી શકાય એવું નથી.
લગભગ હાલ તો એવી કોઈ ચર્ચા નથી થઈ, રાજકારણીય કોઈ ચર્ચા નથી થઈ. જાહેરની અંદર સી આર પાટીલ સાહેબ બેઠા હતા અને જાહેરની અંદરથી જ નીકળી ગયા છે. કોઈ પર્સનલ કોઈ એવી ચર્ચા રાજકીય નથી થઈ. એમની મધરની તબિયત ના તંદુરસ્ત હોવાના કારણે મળવા માટે આવેલા. તો.